Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. કામીથી છૂટા અને ઘેર જઈએ. બહુ તડકો ને ગરમી ને બહુ છે. ત્રીસ ડિગ્રી હતી કાલે અને આજ બાવીસ ત્રેવીસ ડિગ્રી છે. અહીંયા ઠંડી પડતી હોય ને એક ધારી ગરમી ચાલુ થઈ જાય એટલે પછી થોડીક વધારે લાગે. હવે આપણે ટાઉનમાંથી મોટો મેળો છે આપણે કોઝિંગ્ટન પાર્કમાં, રવિવારના છે, તો રવિવારે આપણી જઈશું. બાકી જો આજનું વેધર કંઈક આવું છે, બહુ તડકો છે આજ પણ. લગભગ અટાણે કેટલી બાવીસ ત્રેવીસ ડિગ્રી જેવું છે અને ત્રેવીસ ડિગ્રી એટલે ઇન્ડિયાની લગભગ સમજી લ્યો કે ચાલીસ ડિગ્રી જેવી ગરમી પડે. આ ઇન્ડિયામાં ચાલીસ હોય ને તાપમાન, એટલે આ તડકો, આનો તડકો છે ને આ બહુ તેજ છે, એટલે માણસને તરત જ શરીર ઉપર અસર કરે અને બીમાર પડવામાં બીમાર બહુ પડે માણસ. કોઈ તાવ આવી જાય ને કોઈને હાથ બેહી જાય, કોઈ શરદી થઈ જાય, અલગ અલગ પ્રકારના અહીં કે ઠંડીને સીધો તડકો એટલે ગરમી, એટલે માણસ બીમાર તરત જ પડે. તો જોવો કેવું અટાણે મસ્ત સમરમાં, ઉનાળામાં હે ને બહુ મસ્ત જોઈએ આ રીતના. તો રામ રામ સીતારામ. અને આ જેમ બ્લોગ એવા હાટું મૂક્યો કે વિડિયા બનાવવામાં મોટેરા બને કી કે બહાર જઈએ આપણે મંદિરે કે તો પછી હાવ ઝીણકા વિડિયા તો એમાં મજા ન આવે ને આખું આપણી લેવા જઈએ તો પછી પાંચ છ ભાગ કરવા એથી થોડોક મોટેરા થાય. પણ તમે કીજો તમને જો મજા આવે તો પછી એ રીતના હું બતાવવા. અને મંદિર તમારે જવું હતું કીધુંનું કે કે હરે કૃષ્ણ ટેમ્પલ જે મેં આગળ વિડીયા મૂક્યા એ બહુ મસ્ત છે અને હકીકતમાં જાય જેવું છે. ત્યાં આપણી પહેલી વાર જ હું તો ગયો હતો, કોઈ દી ગયો નહોતો ત્યાં, પણ એ કે એવું આપણે ફીલ થાય કે ત્યાં આપણે ખરેખર ઇન્ડિયામાં બેઠા કે કોઈ સારી જગ્યાએ આપણે આ જઈએ તો આપણે કેટલી મજા આવે. અને ભગવાનના સ્થાને જઈએ તો આપણે હકીકતમાં આપણું મન એકદમ શાંત અને આપણે એવું ફીલ થાય કે આપણે જગ્યાનો પ્રભાવ આપણી ખબર પડે. તો હંમેશા ભગવાનનું સ્થાન હોય ત્યાં તો એકદમ શાંતિ જ હોય. આપણે આખી જિંદગી ભાઈ કામ કરે કરે માણસ કામમાં તો કોઈ ટાઈમ મળવાનો જ નથી કોઈ દી, અને થોડોક આપણે ટાઈમ કાઢવો પડે. તો હું આપણે એ નથી કહેતા કે બધાય માણસને ગમતું હોય ન ગમતું હોય, પણ થોડુંક આપણે થોડુંક ભગવાનના મંદિરે જવાનું અને ત્યાંનું આપણી સંસ્કૃતિ જોવાની, જાણવાની. અને અમને તો એ ભગત ગોરબાપા મસ્ત ભેગા થઈ ગયા હતા અને એની બધી જે હિસ્ટ્રી કીધી તો આપણે થોડુંક જાણવાનું જડે અને આપણે ત્યાં ગા હોય તો આપણો ધક્કો સફળ થાય. ધક્કો મીન્સ કે આપણી ખબર પડે કે આની હિસ્ટ્રી કાં છે અને આ મંદિરનું મહત્ત્વ કાં છે. તો એ માટે જરીક વધારે મોટા બે વિદ્યા થયા હતા અને ટ્રાય કરી હતી ઘણું બધું કે તમને કાપકૂટ તો ઓછી કરાય કે તો મજા ન આવે, બહુ વધારે કાપકૂટ કરીએ તો પછી વિદ્યાનું કંઈ મહત્ત્વ ન રહે. અને જે સ્થાન હરખા જોયા જેવા હોય એનું તો બધું પ્રોપર આપણી શૂટિંગ કરવું પડે, તો એવું બધું છે. અને તમને મજા આવે તો કીજો, પાછા પણ આપણી બનાવ્યું. અને તમે thank you, તમે મને બહુ મદદ કરો, હેલ્પ કરો અને સબસ્ક્રાઈબ પણ family બી એકલા યુટ્યુબ family બી હેલ્પ કરે મને, તો આઈને હેલ્પ કરતા રહીજો, સપોર્ટ કરતા રહીજો અને ભેગા રહીજો અને જોતા રહીજો. મસ્ત રીતે મજા આવે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને બસ તો આજનો આ ઝીણકો વ્લોગ છે. પાછું રવિવારી રથયાત્રા નીકળવાની છે, રથયાત્રા છે ટાઉનમાંથી અને કોઝિંગ્ટન પાર્ક છે લેસ્ટરમાં, આપણે પાર્ક એક ફેરે આનંદ મેળાનો મેં વિડીયો મૂકેલ છે, તો ત્યાં એ બહુ મસ્ત હે પ્રોગ્રામ રવિવારે છે, તો આપણે જઈશું ત્યાં પણ. અને લેસ્ટરમાં પણ રહેતા હોય એ પણ બધા જાજો, આજુબાજુમાંથી બધા આવી છે. મસ્ત મોટો મેળો છે અને રથયાત્રા નીકળે એવરી યર થાય આ મહિનામાં અને બહુ મસ્ત મજા આવી છે. તો તમે પણ જોજો, ભેગા રહીજો અને મજા આવે તો લાઈક, મજા આવી છે જ તમને હંડ્રેડ પર્સન્ટ. અને બસ તો એ જ છે, બીજું સાથ સહકાર આપજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભેગા રહીજો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને ભગવાન બધાની રક્ષા કરે, બધાનું ધ્યાન રાખે. જય માતાજી, હર હર મહાદેવ હર.